આ બાજુ ભગવાન નારદજીને આજ્ઞા કરે છે કે હવે સમય થઈ ગયો છે, કંસને જઈને થોડી જાણ કરો. અને કંસ કંઈ વિચારી નથી શકતો ત્યાં તો નારદજીની વીણા વાગે છે, નારાયણ નારાયણ નારાયણ. દેવર્ષિ નારદને આવેલા જોઈ યથા ઉચિત રીતે કંસ એમનું સ્વાગત કરે છે, ખૂબ જ માનપાન આપે છે એમને. અને કંસને કહે છે કે તારું મોઢું આવું પડેલું કેમ છે, આમ કંઈક ચિંતામાં હોય એવું લાગે છે. કે નારદજી, ચિંતા તો મને થાય છે કે આજે આકાશવાણી થઈ હતી, આકાશવાણી જે થયેલી એમાં હતું કે દેવકીના આઠમા ગર્ભથી તારું મૃત્યુ થાય. હવે આઠમા ગર્ભની અંદર આવી બાળકી, બાળકીમાં મને થોડો આમ વિસ્મય થયો કે આ તો વિષ્ણુ ભગવાનનું નક્કી નહીં, કંઈ કદાચ બાળકી સ્વરૂપે જન્મ લઈને આવ્યા હોય, પરંતુ એ બાળકીને હું મારવા ગયો ત્યાં તો અષ્ટભુજાનું રૂપ ધારણ કરીને કહ્યું કે ભાઈ તારો કાળ તો જન્મી ચૂક્યો છે, મેં પહેરો એટલો ગોઠવેલો કે કોઈ પણ અહીંયાથી આગુ પાછું ના થઈ જાય, સરકી ના જાય, આમ કોઈ પણ પ્રકારની તકલીફ ના થાય એટલો પહેરો પણ ગોઠવેલો છે. છતાં એ બાળકે એવું કીધું કે તારો કાળ તો જન્મ લઈ ચૂક્યો છે. તો આ વસુદેવજી જેલમાંથી બહાર નીકળી શકે કઈ રીતે? અને એક બાજુ હું જોઈ રહ્યો છું કે વૃંદાવનની અંદર આ નંદ બાબાનો છોરો છે ને એ ઘણા બધા સાહસને પરાક્રમ કરી રહ્યો છે કે ગોવર્ધન જેવો પર્વત એને ઉપાડ્યો, મેં એવું જાણ્યું છે. ઘણા બધા જે હું અહીંયાથી રાક્ષસો જે મોકલું છું અસુરો, એ અસુરો એવા છે કે એક એક અસુર એક એક હજાર સેનાનો નાશ કરી નાખે. એક હજાર જણની સેના હોય તો એ પાછા ના પડે એવા બધા રાક્ષસો. પણ એકેય રાક્ષસ પાછો આવતો જ નથી. ભગવાન વીણા વગાડતા કે નારાયણ નારાયણ. તો આ તો ભગવાનની માયા છે કે તમને મનમાં જે શંકા થઈ છે ને બિલકુલ ખોટી નથી, કે સો ટકા સાચી છે કે તમારી સાથે જે છે ને એ થોડું છલ થયું છે. કે નારદજી કે એવું એટલે તરત જ જાણવાની ઈચ્છા થાય છે, તો કે મને બધી કથા કઈ સંભળાવો, મને શું થયું.
કે જે દિવસે વસુદેવજીના ત્યાં તે જે બાળકીને તે જે મારીને જે અષ્ટભુજાનું સ્વરૂપ ધર્યું ને તો ભગવાન નારાયણની માયા હતી અને માયાએ જન્મ યશોદાના ત્યાં લીધો હતો. અને આ વસુદેવજી છે એમનો જ પુત્ર, અને એ રાત્રે બાર વાગે જન્મેલા, અને ભગવાન સ્વયં તારા જેટલા પણ સૈનિકો છે ને બધાને મૂર્છામાં નાખી દીધા હતા. આ તો માયાવી છે, એટલે માયાના પ્રભાવથી તારા બધા સૈનિકો એ દિવસે સૂઈ ગયા હતા. અને ભગવાનની માયાથી જ ભગવાને વસુદેવજીને આજ્ઞા કરી, એટલે વસુદેવજીએ ટોપલી લીધી, ટોપલીની અંદર ભગવાનને બિરાજમાન કર્યા અને એ જ ત્યાં આગળ ગોકુલમાં નંદના ઘેર મૂકી આવ્યા છે. અને ત્યાંથી જે એમની જન્મેલી બાળકી હતી એ માયા સ્વરૂપે એને પાછા લઈને આવ્યા. એટલે આવી બધી ક્રિયા થઈ છે. તારો કાળ તો એ જ છે કે તે અહીંયા જે શંકા હતી એ શંકા નારદ મુનિએ પાક્કી કરાવી દીધી. તરત જ કંસ કે સીધી તલવાર કાઢે છે કે વસુદેવજી આવું મારી સાથે મિત્રતાની અંદર આટલો મોટો દગો કર્યો, હાલ જ વસુદેવજીને કે હું એમના પ્રાણ હરી લઉં, એમ કરીને તલવાર લઈને મારવા દોડે છે. હો, ત્યારે નારદ મુનિ એમને રોકે છે. નારદ મુનિ કહે છે કે તારો હવે જે કાળ આવી ગયો છે એની તું ચિંતા કર, વસુદેવને જવા દે, કારણ કે એ તો ભગવાને આજ્ઞા આપી હતી ને તો સત્ય પુરુષ છે. ભગવાને આજ્ઞા આપી દીધી, કોઈને કહેતો નહીં, એટલે એમને કીધું નથી, એમાં એમનો કોઈ વાંધો નથી. તારી આજ્ઞા વસુદેવજીએ માની કે નહીં? જે જે સંતાનો કયા હતા એ પ્રમાણે તને આપી દીધા કે ભાઈ જન્મ છે એટલે હું તને આપી દઈશ. પણ આ તો પરબ્રહ્મ પરમાત્મા જેનું જે યજન કરે છે, પૂજન કરે છે, ભક્તિ કરે છે, અને એમના જ જે શબ્દો હોય એનું માન વસુદેવજી કેમ ના રાખે? એટલે એમના શબ્દનું માન રાખી અને વસુદેવજી છે એ આ રીતે ત્યાં કૃષ્ણને મૂકી આવ્યા. પણ હવે જો તારે તારો કાળ છે ને તો કૃષ્ણ જ છે, એટલે તારે એને કઈ રીતે એમની સાથે શું કરવું એ તમે જાણો, કે મેં તો જે સાચું હતું એ કહી દીધું. નારાયણ નારાયણ. અને આ જે ખબર પડી પછી કૃષ્ણ તો મારો કાળ છે એવું જ્યારે એ જાણે છે કે અત્યાર સુધીમાં જે જે બધા રાક્ષસો મૂકે પાછા કેમ નહીં, એનું કારણ જ આ છે. હવે હવે હું જાણી ગયો છું. એટલે કંસ જે છે એ તો વધારે હવે ભયભીત થઈ ગયો છે.